નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બારના ટકોરે વાત કરી છે સૌથી ગંભીર અને સાવચેતીના મુદ્દાની, કારણ કે કોરોનાના એ સમયમાંથી આપણે હજુ માંડ બેઠા થયા ત્યારે ફરી એકવાર કોરોનાના નવા વેરિયન્ટે દસ્તક દઈ દીધી છે. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં કોરોનાના કેસમાં ફરી એકવાર વધારો થવા લાગ્યો છે. ન ફક્ત કેસમાં પણ હવે મૃત્યુના કેસ પણ સામે આવવા લાગ્યા છે. ત્યારે આ નવા વેરિયન્ટ સામે સરકાર કેટલી સજ્જ છે, તંત્ર કેટલું સજ્જ છે અને આ નવા વેરિયન્ટ સામે લડવા માટેની તૈયારી કેટલી છે? ત્યારે આજે વાત કરીએ અમદાવાદમાં કોરોના વિસ્ફોટ નક્કી. ગુજરાતમાં જે રીતે કેસ સામે આવી રહ્યા છે, અમદાવાદની અંદર જે કોરોનાના નવા વેરિયન્ટના કેસ સામે આવ્યા છે, ત્યારે તેને લઈને એક મહત્વની અપડેટ કરીશું, તેના ઉપર નજર. રાજ્યમાં કોરોનાના કેસમાં ઉત્તરોત્તર વધારો થતો જોવા મળી રહ્યો છે. કાલ રોજ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ દરેક રાજ્યના લોકો સાથે વાતચીત કરી હતી. દેશમાં નવા વેરિયન્ટ જે વને ચિંતા વધારી છે, જે નવો વેરિયન્ટ આવ્યો છે જેના કારણે ચિંતા વધી છે. ગુજરાતની અંદર વાત કરી લે, કોરોના વાયરસના તેર કેસ સામે આવ્યા છે. અમદાવાદની અંદર પણ કોરોનાના સાત કેસ નોંધાતા તંત્ર સાબદું થઈ ગયું છે. રાજ્ય સહિત દેશભરમાં કોરોનાના કેસ વધતા કેન્દ્ર પણ એક્શન મોડમાં આવી ગયું છે. કાલ રોજ જે રીતે કહ્યું કે તમામ રાજ્યના મુખ્યમંત્રીઓ સાથે વાતચીત કરવાનો પ્રયત્ન હાથ ધરાયો, ત્યાંની સ્થિતિને લઈને ચર્ચા હાથ ધરાઈ. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય કે જેણે સાવચેતીના પગલાં લીધા છે, દરેક રાજ્ય સરકારને ગાઈડલાઈન મોકલી આપવામાં આવી છે કે આટલી વસ્તુઓની તૈયારી કરી રાખવી જોઈએ. રાજ્ય સરકારે પણ કોરોના મુદ્દે સતર્કતાના પગલાં લેવા માટે તાકીદ કરી છે, પરંતુ એએમસી તંત્ર સરકારની આ ગાઈડલાઈનને ઘોળીને પી ગયું હોય તેવા અહેવાલ સામે આવી રહ્યા છે. પચીસમી ડિસેમ્બર કે જ્યારે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ યોજાશે. કોરોના રિટર્ન્સની વાત, વિદેશથી આવેલા લોકો જેમાં આ કોરોનાનો નવો વેરિયન્ટ મળ્યો, બે કેસની ટ્રાવેલ હિસ્ટ્રી જ નથી, જેમાંથી આ બે કેસ સામે આવ્યા છે. ઓસ્ટ્રેલિયા અને સિંગાપુરથી આવેલા દર્દીઓની સંખ્યા પાંચ હતી અને તેમનામાં આ વેરિયન્ટ જોવા મળ્યો હતો, જેમાંથી ચાર મહિલા અને ત્રણ પુરુષ છે કે જેઓને હોમ આઇસોલેશનમાં મૂકવામાં આવ્યા છે. પંદરથી સિત્તેર વર્ષ સુધીના દર્દીઓ ઘરે સારવાર લઈ રહ્યા છે. જોધપુર, પાલડી અને ઘાટલોડિયાની અંદર આ નવા વેરિયન્ટનો એક એક કેસ જે નોંધાયો છે. હોમ આઇસોલેશનમાં છે આ તમામ દર્દીઓ. તમામ દર્દીઓ અમદાવાદના પશ્ચિમ વિસ્તારના હોવાનું સામે આવ્યું છે, પરંતુ તેમની ટ્રાવેલ હિસ્ટ્રી કોઈકની ઓસ્ટ્રેલિયા છે, કોઈકની સિંગાપુર છે, ગાંધીનગરમાં દક્ષિણ ભારતની ટૂર હિસ્ટ્રી ધરાવતો વ્યક્તિ છે કે જે પણ કોવિડ પોઝિટિવ સામે આવ્યો છે.
ગત વખતે પણ જ્યારે કોરોના આવ્યો ત્યારે પણ વિદેશથી જ કોરોના આવ્યો હતો અને આ વખતે પણ કંઈક આવી જ સ્થિતિ છે, પરંતુ પ્રશ્ન ઉઠી રહ્યા છે, આની પાછળ તૈયારી કેટલી છે? કોરોના રિટર્ન્સ તો થયું છે, પરંતુ નવા વેરિયન્ટથી દહેશત અને એએમસી તંત્ર કરોડોના ખર્ચા કરીને કાર્નિવલમાં વ્યસ્ત છે. શું તેમને સ્થિતિનો અંદાજો છે કે આ સાત છે તેમાંથી સિત્તેર થતા વાર નહીં થાય? કાંકરિયા કાર્નિવલમાં લાખોની જનમેદની થશે, સંક્રમણ ફેલાશે તો જવાબદાર કોણ? આ સૌથી મોટો પ્રશ્ન છે. કેમ અનુભવમાંથી બોધપાઠ નથી લેતું સ્થાનીય પ્રશાસન? વારંવાર કેમ આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે? સરકારી હોસ્પિટલોમાં કોવિડ વોર્ડ શરૂ કરવા સૂચના આપી, પણ તંત્ર ક્યારે સુધરશે? એએમસી તંત્ર માત્ર કાર્નિવલના નામે કરોડોનો ધુમાડો કરવામાં જ વ્યસ્ત છે. શું તેઓને લોકોની ચિંતા નથી? આ સૌથી મોટો પ્રશ્ન છે. કોરોનાના કેસો વધતા અમદાવાદમાં સંક્રમણ ફેલાશે તો તેનું જવાબદાર કોણ? આ સૌથી મોટો સવાલ. નવા વેરિયન્ટની દહેશત અને એએમસી તંત્ર શું પોતાની કામગીરી ખરેખર યોગ્ય રીતે કરી રહ્યું છે? અગાઉ જે કોરોનાની લહેર આવી હતી તેની અંદર જે બિહામણા દ્રશ્યો અને ભયાવહ પરિસ્થિતિ સર્જાઈ હતી તે તમામ લોકોની સમક્ષ અત્યારે છે. પરંતુ જે કાંકરિયા કાર્નિવલ યોજાશે અને એ કાંકરિયા કાર્નિવલ કે જેને આપ વર્ષોથી જોવો છો કે તેની અંદર મસ્ત મોટી સંખ્યામાં લોકોનો જમાવડો હોય છે, જનમેદની હોય છે. આખા ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી આ કાંકરિયા કાર્નિવલ જોવા માટે લોકો આવતા હોય છે. તો એએમસી તંત્રએ તેના વિરુદ્ધ શું કાર્યવાહી કરશે? એએમસી તંત્રએ શું પગલાં લીધા છે? ગાઈડલાઈન જ્યારે કેન્દ્ર સરકાર આપી દે છે તો શું તંત્ર આ ગાઈડલાઈનને ઘોડીને પી ગયું છે? શા માટે તેના સમક્ષ જ્યારે ગાઈડલાઈન આપવામાં આવી છે તો કામગીરી નથી કરવામાં આવતી? આ એક સૌથી મોટો પ્રશ્ન છે. હવે મુદ્દો એ પણ છે કે જો કાંકરિયા કાર્નિવલ યોજાય છે તો પછી કેટલા લોકો તેની અંદર સપડાઈ શકે છે? આપણી સાથે જોડાઈ ગયા છે શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ. હિંમતસિંહ, સ્વાગત છે આપનું GSTV ની અંદર. સૌથી પહેલા તો પ્રશ્ન જે થાય કે કોરોનાની એક પહેલી લહેર, બીજી લહેર, ત્રીજી લહેર, હવે તો ચોથી લહેરના નવો જે વેરિયન્ટ સામે આવ્યો છે, અમદાવાદીઓને કોણ બચાવશે?
સૌથી પહેલા તો સરકારે આની ગંભીરતા સમજીને આની એડવાઇઝરી અને લોકોને જાગૃતતા લાવવા માટે આની કેટલી ગંભીરતા છે, આ નવો વેરિયન્ટ આવ્યો છે એ ફ્લૂ છે કે કેટલો એ એનો ફેલાવ થઈ શકે, કેટલો ચેપી છે, આ અત્યારે માત્ર છાપાઓના માધ્યમથી લોકોને ખબર પડે છે કે કોરોનાની એન્ટ્રી થઈ છે. સરકાર આમાં લોકો સુધી જ્યાં સુધી આ વાતને પહોંચતી નહીં કરે કે લોકોએ સાવચેતીના પગલા શું લેવા, લોકોએ શું શું આની અંદર લોકોને સૂચનાઓ આપવી, એ સરકારે ખૂબ વહેલી તકે, ગઈ વખતે સરકારની ભૂલના કારણે આ રોગચાળોનો વ્યાપ એટલો વધ્યો હતો કે આપણને હોસ્પિટલોમાં ઓક્સિજન નથી મળ્યા, બેડ નથી મળ્યા, વેન્ટિલેટર નથી મળ્યા, અનેક મુશ્કેલીઓ થઈ છે. અત્યારે એક તરફ એવું છે કે આમ આનાથી ગભરાવાની જરૂર નથી, પણ આનો સામનો કરવાની જરૂર.
તો એના માટે એની ગાઈડલાઈન જે છે એ ગાઈડલાઈન મળે, લોકોને કેટલી સાવચેતી રાખવાની છે, કેટલું કોઈને ખાંસી, ઉધરસ કે તાવ આવે તો એના માટે શું ટ્રીટમેન્ટ લેવાનું છે, એના માટે શું કેટલા કેટલા ટેસ્ટો કરાવવાના છે, એ ટેસ્ટિંગ સેન્ટરો પ્રોફેશનલોના ક્યાં હશે, એ તમામ માહિતી લોકો માટે એ એનો પ્રચાર પ્રસાર, એના હોર્ડિંગ્સ લાગી જાય, એના બેનર્સ લાગી જાય, એના ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, છાપામાં જાહેરાતો આપવા આપવી પડે. આ તમામ બાબતોનો વ્યાપ જે છે, સરકાર બીજું બધું પડતું મૂકીને અત્યારે આની અંદર લોકોને જાગૃતતા લાવે કે ભાઈ આની ગંભીરતા કેટલી છે કે આનાથી
મૂકવું, પરંતુ કાંકરિયા કાર્નિવલ કરો છે. કાંકરિયા કાર્નિવલ કે જેની અંદર મોટી સંખ્યામાં લોકો ઉમટે, જનમેદની ઉમટે, એ કાંકરિયા કાર્નિવલ જ્યારે યોજાય છે, આપને પણ ખબર હશે કે આખા આટલા મોટા કાંકરિયાની અંદર પગ મૂકવાની જગ્યા પણ નહીં હોય. એમાંથી જો આ કોરોનાનો રાફડો ફાટે તો સ્થિતિ શું સર્જાય?
ચોક્કસ આ મુદ્દો ગંભીર છે, આ પ્રશ્ન ખૂબ ગંભીર છે. જ્યારે સરકારે આની ગંભીરતા સમજીને કોઈ પણ, હું એવું માનું છું કે જ્યારે તહેવારો આવતા હોય, ઉત્સવો આવતા હોય, ત્યાં લોકો ભેગા થતા હોય, સરકારી કાર્યક્રમો થતા હોય કે બીજા કાર્યક્રમો થતા હોય, ત્યારે સરકારે એની અંદર શું માસ્ક પહેરવું, સેનિટાઇઝેશન કરવું, કેટલા લોકોને એન્ટ્રી આપવી, કેટલું ડિસ્ટન્સ રાખવું, આ બધું પ્રશ્ન ચોક્કસ વિચાર માંગી લે છે. એટલે સરકારે આની અંદર એક સર્વપક્ષીય મિટિંગ બોલાવવી જોઈએ. એની પારદર્શકતા રાખીને સરકારે તમામ સાથે ચર્ચા વિચારણા કરીને અને જે મેડિકલ એક્સપર્ટો છે એમની ટીમને પણ બોલાવવી જોઈએ, એમની સાથે ચર્ચા વિચારણા કરવી જોઈએ. અને આખા અત્યારે બીજા રાજ્યોની અંદર અને વિશ્વની અંદર બીજા દેશોમાં પણ આનો ફેલાવો થયો છે. ત્યાં સિંગાપુર અને એ બીજા ટીવીના માધ્યમથી અમે જોતા હોઈએ ત્યાં પણ અત્યારે બહુ એનો વ્યાપ વધ્યો છે. તો આ વેરિયન્ટ કેટલો નુકસાનકારક છે, કેટલો હાનિકારક છે, કેટલો લાઇટ છે કે આ જસ્ટ લાઈક ફ્લુ છે, આનાથી ગભરાવાની જરૂર નથી કે આની ગંભીરતા શું છે, એ સરકારે સરકાર માટે એક પ્રશ્ન ઉભો થાય કે સરકાર આને કઈ રીતે લે છે. અને સરકારે આ બધી બાબતની અગમચેતી રૂપે માત્ર હોસ્પિટલોમાં સૂચના આપી દેવી, હોસ્પિટલોમાં બેડો તૈયાર કરી દેવા એ જુદી વાત છે, પણ લોકોમાં જાગૃતતા આવશે, લોકો સાવચેત બનશે, લોકો જેટલા સાવચેત અને જાગૃત બનશે એટલું જ આપણે આ રોગચાળામાંથી આપણને મુક્તિ મળશે.
હા હિંમતસિંહ, ગત વર્ષની અને કેટલા જે વખતે કોરોનાની પરિસ્થિતિ હતી તે વખતે ખબર છે કે એટલું બિહામણું દ્રશ્ય સર્જાયું હતું કે સ્મશાનમાં લાઈનો લાગી હતી, ચીમનીઓ બળી ગઈ હતી ને આ બધી જ અનુભવમાંથી પણ જો સ્થાનીય પ્રશાસન કોઈ બોધપાઠ ન લે તો તે સૌથી મોટો સવાલ છે. એએમસીના સ્થાનિક તંત્રએ પણ તેને જોવાની જરૂર છે. દસ કરોડનો વીમો લઈ લેવો બસ, શું આટલું સમર્થ છે ખરું આપને લાગે છે?
આ બધી ખાલી જે વાતો થાય છે, આપની વાત બહુ સત્ય છે. જે પીડા, જે દર્દ, જે દયાજનક પરિસ્થિતિ આપણે ગત કોરોનામાં જોઈ છે, જે પરિસ્થિતિ જોઈ છે કે આપણને એકસો આઠ પણ નથી મળતી અને સિવિલ હોસ્પિટલમાં ચોવીસ ચોવીસ કલાક સુધી દર્દી એકસો આઠમાં હોય અને એને હોસ્પિટલમાં એડમિશન ના મળે. કોઈ ખાનગી હોસ્પિટલો નહીં, પ્રાઇવેટ હોસ્પિટલો નહીં, સરકારી હોસ્પિટલો નહીં, સિવિલ હોસ્પિટલ નહીં. વાડીલાલ વીએસ એસવીપીપી હોસ્પિટલમાં તો હાઈકોર્ટે ઓર્ડર કર્યો તો એમાં પેશન્ટો લેવામાં આવ્યા એસવીપીપી માટે. ત્યારે એવી અનેક વિસંગતતાઓ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઊભી થઈ હતી. એમાંથી બોધપાઠ લઈને જે ગત વખતે જે ભૂલો થઈ છે, જે અનેક લોકો ઓક્સિજન વગર ગુજરી ગયા છે, અનેક લોકોને વેન્ટિલેટર નથી મળ્યું એ ગુજરી ગયા, અનેક લોકોને મેડિસિન દવા કે હોસ્પિટલોમાં એડમિશન નથી મળ્યા, ઘરે ગુજરી ગયા છે. એટલે આ ખૂબ જ લોકોનો ચિંતાનો વિષય છે. આમાં સરકારે કોઈ રાજકારણ કે બીજી કોઈ વાતને ના ધ્યાનમાં રાખીને ચિંતા કરવી જોઈએ. એના એક્સપર્ટો, એની એડવાઇઝરી, એની ગાઈડલાઈન લોકોને ઘેર ઘેર પહોંચે, એના વોટ્સએપના ગ્રુપના માધ્યમથી, સોશિયલ
અને હિંમતસિંહ, આશા રાખીએ કે આ જે ચિંતા છે તેમાંથી ચિંતન કરીને આખરે આ બધું જે આગામી સમયમાં કાર્નિવલ યોજાય છે તેમાં કંઈક સરકાર કંઈક નિર્ણય લે. આભાર આપ જોડાયા તે બદલ. તો આખરે ગમે તે થઈ જાય, પરંતુ કાંકરિયા કાર્નિવલ થવાનું તો નક્કી જ છે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થશે. આ વર્ષે ખાસ કરીને પહેલા દિવસે વસુધૈવ કુટુંબકમ, એક ધરતી એક પરિવાર એક ભવિષ્ય થીમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવશે, જેમાં હેરિટેજ ગરબા છે, રાજસ્થાનનું ઘુમર છે, પંજાબના ભાંગડા છે, આસામના બિહુ, મહારાષ્ટ્રની લાવણી, કથકલી, ક્લાસિકલ તેમજ અન્ય દેશોના ડાન્સ પરફોર્મન્સ રજૂ થશે. આ સાથે જ કીર્તિદાન ગઢવી, પાર્થ ઓઝા, દિવ્યા ચૌધરી, અરુણદેવ યાદવ, મિરાન દેશા, બંકિમ પાઠક, શાબુદ્દીન રાઠોડ, જીતુભાઈ દ્વારકાવાળા, સુખદેવ ધામેલિયા, રવિન્દ્ર જોની જેવા કલાકારો સંગીતના સૂરે લાવશે. સાથે જ બોલિવૂડ ગીતો, હાસ્ય દરબાર સહિત વૈવિધ્યસભર સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત પોલીસ દ્વારા હોર્સ શો અને ડોગ શોનું પણ ખાસ આયોજન થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શહેરના વિકાસને લઈને એકસો ચોપન કરોડથી વધુના પ્રજાલક્ષી વિકાસ કામોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે.
આ વખતે કાંકરિયા કાર્નિવલ અંદર કોરોનાની જે ગાઈડલાઈન હશે એનું સંપૂર્ણ પાલન કરવામાં આવશે. ખાસ કરીને આ કાર્યક્રમની વિવિધ આકર્ષણ છે. આ વખતે મલ્ટી કલર પરફોર્મ છે, મલ્ટી કલર એમ્બિયન્સ ઊભું કરવામાં આવશે, એની અલગથી થીમ આ કરી છે. એટલે દર વખતે જે લાઇટિંગ કાંકરિયામાં જોઈએ છે એમાં આ વખતે ફેરફાર હશે.
વસુધૈવ કુટુંબકમ, એક ધરતી એક પરિવાર એક ભવિષ્ય તથા વાઇબ્રન્ટ કલર્સ ઓફ ઇન્ડિયાની થીમ પરના સાંસ્કૃતિક કાર્યક્રમોની સાથે સાથે વિખ્યાત કલાકારો દ્વારા લોક ડાયરો સહિતના વિવિધ સભર ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે.
તો આખરે અમદાવાદની અંદર પણ જે પરિસ્થિતિ સર્જાઈ છે, સાત કેસ સામે આવ્યા છે, ત્યારે તેને લઈને એક મહત્વના સમાચાર છે, કરીશું તેના ઉપર નજર. અમદાવાદમાં કોરોનાના કેસમાં વધારો થતો જોવા મળ્યો છે. એક પછી એક જે કેસ સામે આવી રહ્યા છે તે ખરેખર ચિંતા ઉપજાવનારા છે. અમદાવાદની અંદર કુલ સાત કેસ નોંધાયા છે. અત્યાર સુધીની વાત થઈ રહી છે, અલગ અલગ જગ્યાએથી સાત કેસ નોંધાયા છે. આ નવા વેરિયન્ટના કેસ છે. દર્દીઓ જોધપુર, પાલડી, ઘાટલોડિયાના હોવાની જાણકારી મળી છે. પશ્ચિમ વિસ્તારના અમુક દર્દીઓ છે. આ તમામને હોમ આઇસોલેટ કરીને હાલ તો તેઓને સારવાર આપવામાં આવી રહી છે. હોમ આઇસોલેશનની કામગીરી કરાઈ છે. અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ પચીસ ડિસેમ્બરથી યોજાનાર છે. અમદાવાદની અંદર કુલ સાત કેસ નોંધાયા છે. સાથે સાથે આપે વિપક્ષ નેતાની વાત સાંભળી, પરંતુ આ સાથે તંત્ર અને મેયરે જે વાત કહી કે ભાઈ કાંકરિયા કાર્નિવલ યોજાશે, પરંતુ આ બધાની વચ્ચે ક્યાંય કોરોનાનો મુદ્દો ના આવ્યો, ક્યાંય સતર્કતાનો મુદ્દો ના આવ્યો. કેન્દ્ર જો ગાઈડલાઈન તૈયાર કરતી હોય તો રાજ્ય સરકારે તે ગાઈડલાઈનનું પાલન કરવું જરૂરી બને છે. એટલે કે એક સ્પષ્ટ વાત એ છે કે તમારી સુરક્ષા, તમારા સ્વાસ્થ્યની સુરક્ષા આપે જાતે જ કરવી પડશે. અમદાવાદીઓ માટે જે આજે સાત કેસ સામે આવ્યા છે, અમારા સંવાદદાતા વિરેન્દ્ર પાટી એ તમામ લોકો જોડે ઉપસ્થિત છે કે તેમનું શું માનવું છે, તે લોકો શું કહી રહ્યા છે, તેમની સાથે વાતચીત કરીશું. વિરેન્દ્ર, સૌથી પહેલો મુદ્દો તો જે સાત કેસ સામે આવ્યા, કેન્દ્રની ગાઈડલાઈન છે, રાજ્ય સરકારે જે વાતનો ઉલ્લેખ કર્યો કે હોસ્પિટલની અંદર ઓક્સિજનની વ્યવસ્થા, બેડની તૈયારી, શું આ બધાની વચ્ચે જે અમદાવાદીઓ સાથે ઉપસ્થિત છો તેઓનું શું કહેવું સામે આવ્યું છે?
બિલકુલ માનસી કે રાજ્યની અંદર તેમજ અમદાવાદ શહેરની અંદર કોરોનાના એટલે કે કોવિડના કેસ વધતા જઈ રહ્યા છે ને તે સામે પણ આવી રહ્યા છે. પરંતુ બીજી બાજુ જો માનસી જોવા જઈએ તો અમદાવાદ મહાનગરપાલિકા કાંકરિયા કાર્નિવલ હોય કે ફ્લાવર શો હોય તેની અંદર તે કાર્યક્રમોમાં વ્યસ્ત હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે પ્રજા એક બાજુ હોસ્પિટલાઇઝ થઈ રહી છે, એક બાજુ કોવિડના કેસ વધી રહ્યા છે. ત્યારે હાલ આપણે અમદાવાદ શહેર ખાતે ઉપસ્થિત છીએ અને અહીંના જે સ્થાનિક લોકો છે તેમની સાથે પણ ચર્ચા કરીશું. હું એ દ્રશ્યો બતાવવા માંગીશ માનસી કે મારા કેમેરામેન સર્વરંગને કહીશ કે દ્રશ્યો બતાવે, કારણ કે એક બાજુ રાજ્યમાં અમદાવાદના દેશભરની અંદર જે કોરોનાના કેસ વધ્યા છે તેમજ મહાનગરપાલિકા કાંકરિયા કાર્નિવલ જે આયોજિત કરવા જઈ રહી છે તેની અંદર કેન્દ્રની જે સરકાર દ્વારા જે ગાઈડલાઈન આપવામાં આવી છે, ગાઈડલાઈન ઘોળીને પી ગયું હોય તેવા દ્રશ્યો હાલ તો સર્જાયા છે. ત્યારે બીજી બાજુ જે અમદાવાદ શહેરના મેયર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, તેમના દ્વારા એક બાજુ હોસ્પિટલાઇઝ જે પેશન્ટો હોય છે કે ક્વોરન્ટાઇન જે પેશન્ટ કરવામાં આવે છે તેની વાત થઈ રહી છે, ત્યારે અહીંના જે સ્થાનિક લોકો છે તેમની સાથે ચર્ચા કરીશું કે અમદાવાદ શહેરની અંદર જે કોરોનાના એક બાજુ મહાનગરપાલિકા હોય, કોર્પોરેશન હોય, તેના દ્વારા કાંકરિયા કાર્નિવલ છે કે ફ્લાવર શોની અંદર વ્યસ્ત હોય તેવું લાગી રહ્યું છે.
ધન્યવાદ આપવા માંગીએ કે આ મુદ્દો સારો તમે ઉઠાવ્યો છે. કાંકરિયા કાર્નિવલ જે છે એ પબ્લિક ભેગી કરવાનું કામ છે. એ રાજ્ય સરકાર એક બાજુ એએમસી ને એવું કહેવા માંગે છે કે તમે કોરોના ગાઈડલાઈનનું પાલન કરો, અને એએમસી એક બાજુ કાંકરિયા કાર્નિવલ તૈયારી કરે છે, ભીડ ભેગી કરવા માંગે છે. તો મને એ જ નથી ખબર પડતી, રાજ્ય સરકારની એએમસી માં જો સંકલન નથી કે રાજ્ય સરકાર હાથમાં ભૂલી ગઈ છે ભૂતકાળમાં પણ કે લાખો લોકોને કોરોના ખપ્પરમાં જે હોમી દેવામાં આવ્યા એ જ વસ્તુ આ ફરી કરવા જઈ રહી છે. એક બાજુ તમને યાદ હશે ટ્રમ્પનો કાર્યક્રમ કરેલો સ્ટેડિયમમાં, ટ્રમ્પ નમસ્તેનો, એ એ કાર્યક્રમથી આખા ઇન્ડિયામાં કોરોના ફેલાયું, લાખો લોકોને ખપ્પરમાં હોમી દેવામાં આવ્યા. ભવિષ્ય પર તમે યાદ યાદ હોય તમને કહી દઉં કે તમે ઓક્સિજનના બાટલા નહોતા, રેમડેસિવિરના ઇન્જેક્શન નહોતા, દવા નહોતી, ખાટલા નહોતા, બાટલા નહોતા, તારે તમે તમારા ભાજપના પ્રમુખના ત્યાંથી રેમડેસિવિર ઇન્જેક્શન મળતા હતા. મોટા કૌભાંડો જે કરવામાં આવ્યા છે એનું થોડુંક પાછું લો અને તમે જરાક પબ્લિકને સવલત આપો. અને આજે તમે એ તમારા માધ્યમથી પૂછવા માંગુ છું સરકારને કે તમે આજે કોરોના આટલા કેસ, અમદાવાદમાં સાત કેસ આવ્યા, ગાંધીનગર બે કેસ આવ્યા, તો તમે કોરોનાની તમે શું તમે હોસ્પિટલ પેલું કર્યું? તમે તો હોસ્પિટલ તમે હાલમાં તો બેડ નથી રાખ્યા, તમે કોરોના વોર્ડ નથી બનાવ્યા, અને એક બાજુ તમે કાર્નિવલના માધ્યમથી તમે સરકારને એ કહેવા માંગુ છો, કાર્નિવલ માધ્યમ તમે ભીડ ભેગી કરીને શું સાબિત કરવા માંગો છો? ફરી કોરોના કાળમાં ગુજરાત પબ્લિકને ખપ્પરમાં હોમવા માંગો છો તમે?
ઋતુરાજસિંહ, કે જે હાલ જે પબ્લિક ભેગી કરવાની વાત છે, ભીડ ભેગી થશે, કાંકરિયા કાર્નિવલ હશે, તેની અંદર ભીડ ફ્લાવર શો યોજવામાં આવે છે. એક સમય એવો હતો કે જ્યારે કોવિડનો સમય ચાલતો હતો ત્યારે જે ચીમનીઓ હતી સ્મશાનની અંદર લાઈનો જોવા મળતી, ચીમનીઓ જે આખી ખાક થઈ ગઈ હતી તેવો માહોલ હતો. એક બાજુ હાલ આ ભીડ ભેગી થશે તો તેવો માહોલ સર્જાશે. આની અંદર કોવિડનો જે કોરોના છે તેના પેશન્ટ પણ વધી શકે છે. એક બાજુ રાજ્ય સરકાર હોય કે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર કે આ તંત્રની અંદર જે પણ હોય તેમાં આગળ વધી રહી છે, ત્યારે ભીડ ભેગી થશે તો કેવો માહોલ દેખાશે?
તમે ચીમની જે વાત કરી એમાં નાના વિસ્તારમાં તે ચીમની ઓગળી ગઈ હતી અને આખી પીગળી ગઈ હતી, બરાબર? એ ચીમની ફરી પીગળાવે તો સરકાર માગે છે તો જનતાને તમને ખાલી તમને તહેવારમાં રસ હોય, તમને ભીડ ભેગી કરવામાં રસ હોય, તમને બે ચોવીસ તો તમારો ઉપદેશ હોય તો આ સરકાર પબ્લિક અન્યાય કરવા માંગે છે. તમે કહેવા માંગુ છું ફરી એ ભવિષ્ય ભૂલ ના થાય. આ ગુજરાતની જનતા તમને કદી માફ નહીં કરે. જે સ્વજન ગુમાવે છે, જે બાપે દીકરીનો છાયો ગુમાવ્યો છે, કે જે દીકરાએ બાપ ગુમાવે છે, દીકરાએ પેટા જે ગુમાવ્યા છે એ ખાલી કહેવા માંગુ તમને કે મહેરબાની કરીને આ તમારું બંધ કરો તમારું. અને એએમસી ને પણ કહેવા માંગુ છું અને રાજ્ય સરકારને પણ કહેવા માંગુ છું કે તમે તાઇફા બંધ કરો અને જે હોસ્પિટલની તૈયારી કરવામાં લાગુ પડે એ લાગુ કરવાનું ચાલુ કરો તમે.
બિલકુલ, તો એક બાજુ જે પબ્લિક છે તેના દ્વારા રોષ ફેલાવવામાં આવી રહ્યો છે, બીજા એક વ્યક્તિ છે તેમની સાથે વાત કરીશું કે જે અમદાવાદ શહેરની.
બિલકુલ વિરેન્દ્ર, એ જે રોષ છે અને આખરે તેમનો જો જોવા મળી રહ્યો છે, તેમણે કહ્યું કે કોઈને યાદ નહીં હોય પરંતુ એએમસી તંત્રને અમે યાદ અપાવવા માંગીએ છીએ કે જે બિહામણું દ્રશ્ય હતું જેમાંથી અમે લોકો પસાર થઈ ચૂક્યા છે, માટે આ તાઇફાઓ બંધ કરો, ગુજરાતની જનતા આપને માફ નહીં કરે, આ વાતનો તેમણે ઉલ્લેખ કર્યો. આભાર આપ GSTV સાથે જોડાયા તે બદલ. આપણી સાથે ગુજરાત આયુર્વેદિક બોર્ડના ચેરમેન હસમુખ સોની જોડાઈ ગયા છે. હસમુખભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં. સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે કોરોનાની ત્રીજી ચોથી લહેર અને આ જે નવો વેરિયન્ટ સામે આવ્યો છે તે ખરેખર કેટલો ખતરનાક છે?
મેડમ, આયુર્વેદની અંદર જનપદોધ્વંસ તરીકેનો ઉલ્લેખ એ વર્ષો અને સદીઓ પહેલા થયેલો છે.
હમ
ખાસ કરીને આ પ્રકારના જે પ્રકારની બીમારીઓ છે કોરોના જેવી, એવી બીમારીઓ પહેલાના સમયમાં પણ સદીઓ પહેલા પણ આવતી હતી. પરંતુ ખાસ કરીને આયુર્વેદ શાસ્ત્રનું કહેવું છે કે આપણે સૌએ આપણે સૌથી પહેલા આપણી ઇમ્યુનિટી વધારવાની જરૂરત છે. ખાસ કરીને ઇમ્યુનિટીની વાત કરીએ, રોગ પ્રતિકારક શક્તિની વાત કરીએ તો કોરોનાનો વેરિયન્ટ છે એ અલગ અલગ પ્રકારનું સ્વરૂપ બદલીને અવારનવાર આવી શકશે, પરંતુ જો એની સામે નાગરિકોની પોતાની રોગ પ્રતિકારક શક્તિ સારી હશે તો તેઓ ચોક્કસ રીતે આ બધી વસ્તુનો સામનો કરી શકશે. ખાસ કરીને જ્યારે અત્યારે આ વિન્ટર સિઝન ચાલી રહી છે કે જેમાં વાયરસનો પ્રકોપ થવાની સંભાવના વધારે હોય, એવા સંજોગોમાં આયુર્વેદમાં બહુ સારું કીધું છે કે તમારે ગોલ્ડન મિલ્ક એટલે હળદરવાળું દૂધ એ દરરોજ પીવું જોઈએ, જેને કારણે તમે આ પ્રકારની તમારી પોતાની રોગ પ્રતિકારક શક્તિ વધારી શકો અને આની સામે તમારો બચાવ કરી શકો. બીજું કે આયુષ વિભાગે પણ અગાઉ એક સારી ગાઈડ,
હસમુખભાઈ, પ્રશ્ન એ છે કે આજે નવો વેરિયન્ટ છે, નવો વેરિયન્ટ પહેલાના વેરિયન્ટથી કેટલો અલગ છે, કેટલું ડરવાની જરૂર છે, કેટલું સુરક્ષિત રહેવાની જરૂર છે, ગાઈડલાઈનો જે જાહેર કરવામાં આવી છે, કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાની જરૂર છે, વાતો તો ઉલ્લેખ કરવામાં આવે છે, પરંતુ જે વેક્સિન લીધી હવે તે વેક્સિન ખરેખર આ નવા વેરિયન્ટથી સુરક્ષિત રાખશે ખરી, એ પણ એક સવાલ છે.
જેમણે પણ વેક્સિન લીધી છે એમને સારી રીતે એનું પ્રોટેક્શન મળી શકવાનું છે. પરંતુ મારી જે આયુર્વેદ સાયન્સની દ્રષ્ટિએ કે ગુજરાત આયુર્વેદ બોર્ડના ચેરમેન તરીકે નાગરિકોને ખાસ આ જ વાત કહેવાની કે દરેક વખતે વેરિયન્ટ છે એ સ્ટ્રક્ચર બદલીને આવશે, સ્ટ્રક્ચર બદલીને નુકસાન પણ કરશે, પરંતુ જો આપણે પોતે આપણી ઇમ્યુનિટીને, આપણી રોગ પ્રતિકારક શક્તિને વધારે સ્ટ્રોંગ રાખીશું તો આ બધી જ વસ્તુઓ સામે આપણો આપણો બચાવ ચોક્કસ રીતે કરી શકીશું.
બિલકુલ હસમુખભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો આખરે હસમુખભાઈ સોની તેમનું કહેવું છે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે જે જે ગાઈડલાઈન છે તેનો પણ પાલન કરવું જોઈએ, આયુર્વેદનો પણ ઉપયોગ કરવો જોઈએ. પરંતુ મુદ્દો એ છે કે કાંકરિયા કાર્નિવલ યોજાશે અને જો સો, બસો, પાંચસો કેસ થાય અને પાંચસો થી હજાર થાય, શું તેની તંત્ર રાહ જોઈ રહ્યું છે? શું હજુ પણ કોરોના વિસ્ફોટ થાય તેની તંત્ર રાહ જોઈ રહ્યું છે? લોકો સાથે અમારા સંવાદદાતાએ વાતચીત કરી, તેમાંથી તેમનો તે સ્પષ્ટ વાતનો ઉલ્લેખ કર્યો કે બિહામણા દ્રશ્યો, એ સ્મશાનની અંદર લાગેલી લાઈનો, એ કોરોનાના કારણે જે જે લોકોએ પોતાના મા બાપને ગુમાવ્યા છે, કોઈ કે દીકરી ગુમાવી, કોઈ કે પિતા ગુમાવ્યા, એ બધા જ દ્રશ્યો હજુ પણ લોકોની સમક્ષ છે અને બધામાંથી હજુ માંડ બેઠા થયા છે. શા માટે હજુ પણ તંત્ર સાબતું નથી થતું? વિપક્ષના નેતાનું કહેવું છે કે આ બધા જ તાઇફા બંધ કરવા જોઈએ. લોકો તેટલા જાગૃત છે, પરંતુ એક વિનંતી એ પણ છે કે હવે જાગૃત આપને પણ થવું પડશે અને લોકોની લોક લાગણી પણ ખૂબ જ મહત્વની છે. GSTV આ મુદ્દો એટલા માટે ઉપાડ્યો છે કે તંત્ર સુધી આ વાત પહોંચે કે કાંકરિયા કાર્નિવલની લોકોને જરૂર નથી, પરંતુ પોતાની સુરક્ષાની જરૂર છે. માટે આ વાત ઉપર ધ્યાન પણ તેટલું જ કેન્દ્રિત કરો તેવી એક વિનંતી છે. આ સાથે જ ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV news. નમસ્કાર.